નમસ્કાર, હું છું આરઝુ અને આપ જોઈ રહ્યા છો Our Gir Somnath પર સાંજનું સરવૈયું. તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. ગીર જંગલમાં ભારે વરસાદના પગલે જિલ્લાનો સૌથી મોટો હિરણ 2 ડેમ 70% ભરાયો. ગીર જંગલમાં ભારે વરસાદના પગલે હિરણ નદીમાં ભારે પાણીની આવક. 3 ફૂટ વધુ પાણીની આવક થાય તો ડેમના દરવાજા ખોલવામાં આવશે. ડેમ 70% ભરાઈ જતા ડેમના કમાન્ડ એરિયાના 14 ગામોને એલર્ટ કરાયા. તુમ રક્ષક કા હુકો ડરના. સોમનાથ બાયપાસ પાસે ટ્રાફિક ખોરવાતા ફૂલ વરસાદમાં પણ પોલીસ ખડે પગે. સોમનાથ બાયપાસ હાઈવે પર ઉપરવાસમાંથી આવતા વરસાદના પાણી ફરી વળતા હાઈવે પર એક તરફની લેન બંધ થઈ ગયેલ, જેની જાણ થતાં પીઆઈ એમવી પટેલ સ્ટાફ સાથે સ્થળ પર દોડી જઈને હાઈવે પર ડિવાઈડરની આડસો જેસીબીની મદદથી દૂર કરાવીને પાણીના નિકાલની કરાવતા થોડા જ સમયમાં પાણી ઉતરવા લાગતા ટ્રાફિક ફરી પુનઃ ચાલુ કરાવ્યો હતો. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પણ હાઈવેની મુલાકાત લઈ જરૂરી સૂચનાઓ આપી હતી. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર, 14 જિલ્લામાં નોંધાયા 33 કેસ, 16 બાળકોના મૃત્યુ. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસ દિવસે ને દિવસે વધતા જાય છે. ગઈકાલે 4થી વધુ શંકાસ્પદ કેસ મળી આવતા 33 કેસો નોંધાયા છે, જેમાં 16 બાળકોના મૃત્યુ થયા છે. સેમ્પલ પુણે મોકલવામાં આવ્યા હતા, જેમાં ચાંદીપુરા વાયરસનો એક પોઝિટિવ કેસ આવ્યો હતો. આ મામલે આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે. ગુજરાતમાં આવતા 24 કલાક ભારે. રાજકોટ, સુરત સહિત 9 જિલ્લામાં રેડ તો 11 જિલ્લામાં ઓરેન્જ એલર્ટની આગાહી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આવતા 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને સાવધાન રહેવાની જરૂર છે. રાજ્યમાં કુલ 9 જિલ્લામાં કાલ સવાર સુધી રેડ એલર્ટ આપવામાં આવી છે, જેમાં દ્વારકા, પોરબંદર, ગુજરાત, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી વગેરેમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગીર સોમનાથમાં ભારે વરસાદ થતા સરસ્વતી નદીમાં પૂર, પ્રાચી તીર્થના માધવરાય પાણીમાં ગરકાવ. વરસાદની આગાહીના પગલે ગીર સોમનાથ જિલ્લામાં સવારથી જ મેઘરાજા મહેરબાન છે, ત્યારે વિશ્વના પ્રસિદ્ધ પ્રાચી તીર્થ સરસ્વતી નદીમાં પૂર આવતા પાણીમાં ગરકાવ થયું છે. ચાંદીપુરા વાયરસને લઈને સરકારે જાહેર કર્યા હેલ્પલાઇન નંબર 104, સારવાર સંબંધિત તમામ માહિતી મળશે. રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વાયરલ ચાંદીપુરા વાયરસના તમામ કેસોમાં સારવાર સંબંધી માહિતી માટે 104 નંબરની હેલ્પલાઇનની કામગીરી પણ આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. ચાંદીપુરાના વધતા કેસોએ ચિંતાની સ્થિતિ પેદા કરી છે. ખાસ કરીને બાળકો આ રોગની ઝપેટમાં આવીને મોતને ભેટી રહ્યા છે.
ગીર સોમનાથ જિલ્લામાં ભારે મેઘખાંગા, ઠેર ઠેર રસ્તા પર નદી જેવા દ્રશ્યો આવ્યા સામે. કાલથી જ ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ઈણાજ જિલ્લા પંચાયત પાસે વેરાવળ તાલાળા હાઈવે પર તેમજ સોમનાથ નેશનલ હાઈવે સહિત અનેક રસ્તાઓ થયા જળમગ્ન. ફરી મળીશું Our Gir Somnath સાથે એક નવા એપિસોડમાં. ગીર સોમનાથ સહિત ગુજરાતના તમામ સમાચાર અને માહિતી માટે અત્યારે જ ફોલો કરો Our Gir Somnathને. ધન્યવાદ.